નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી કર્મચારી બહેનોને લઈને. તો હવે મિત્રો વાત કરીએ ગુજરાત હાઈકોર્ટ દ્વારા વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ડિવિઝન બેન્ચ દ્વારા ગુજરાત સરકારના ગુજરાત મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા લગભગ એક પોઈન્ટ છ લાખ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે જે માસિક માનદ વેતન છે એમાં ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કરી અને કાર્યકર બહેનોને ચોવીસ હજાર આઠસો અને તેડાગર બહેનોને વીસ હજાર ત્રણસો રૂપિયા માનદ વેતન કરી આપવાનો ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. અને સરકારને આગામી છ મહિનામાં એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આ નવો પગાર વધારો જે છે તે એરિયર્સ સહિત પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવાને લઈને એક અતિ મહત્વનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, આ રાજ્ય સરકારે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને ટાંકીને જે કર્મચારીઓનો બાકી પગાર કે જે પહેલી એપ્રિલ બે હજાર પચીસ છે તેમને વ્યાજ સહિત જે છે તે પગાર ચૂકવવાની હાઈકોર્ટ જે છે તે અતિ મહત્વની ટકોર કરી છે. ફરી એકવાર હાઈકોર્ટ હરકતમાં આવી છે. આ રાજ્ય સરકારને હાઈકોર્ટ દ્વારા કર્મચારીઓને ઘણા લાંબા સમયથી જે પગાર વધારો બાકી છે તે વ્યાજ સહિત ચૂકવણી કરવામાં આવે તેવી મહત્વની અપડેટ આપવામાં આવી છે. હવે મિત્રો વાત કરીએ ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ સરકાર દ્વારા પગાર વધારો જે કરવામાં આવ્યો છે તો એ મહત્વનો ચુકાદો. તો મિત્રો વાત કરીએ હરિયાણા સરકારની, તો હરિયાણા સરકારે પણ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં માનદ વેતનમાં વધારો કર્યો હતો, જેમાં છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ હરિયાણાના મુખ્યમંત્રીએ આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી હતી, જેમાં દસ વર્ષથી વધુ અનુભવ ધરાવતા કાર્યકરોને મહિને ચૌદ હજાર અને દસ વર્ષથી ઓછો અનુભવ ધરાવતા કાર્યકરોને મહિને બાર હજાર પાંચસો માનદ વેતન હરિયાણા સરકાર દ્વારા કરી આપવામાં આવ્યો છે. તેવી જ રીતે સહાયકોને જે માનદ વેતન છે તે હરિયાણામાં પંચોતેરસોનો કરી આપવામાં આવ્યો છે. અને કેરળની વાત કરીએ મિત્રો, તો કેરળમાં ગત વર્ષ બે હજાર જાન્યુઆરી બે હજાર પચીસમાં દસ વર્ષથી વધુ સેવાના આંગણવાડી કાર્યકરો અને હેલ્પર્સને દસ એક હજારનું માનદ વેતનમાં વધારો કરી આપવામાં આવ્યો હતો અને દસ વર્ષથી ઓછા જે લોકોએ નોકરી કરી હોય તેમને પાંચસો રૂપિયાનો માનદ વેતનમાં વધારો કરી આપવામાં આવ્યો હતો. હવે મિત્રો વાત કરીએ પંજાબ સરકારની, તો ઘણા લાંબા સમયથી એટલે કે છ મહિના કરતાં પણ વધારે સમયથી કર્મચારીઓનો જે પગાર વધારો છે તે ચૂકવવામાં આવી રહ્યો નથી અને કેન્દ્ર સરકારનું જે છે તે કોન્ટ્રીબ્યુશન પિસ્તાલીસો રૂપિયા જે કાર્યકર બહેનોમાં અને બે હજાર બસો પચાસ રૂપિયા તેડાગર બહેનોમાં જે ઘણા લાંબા સમયથી કર્મચારીઓને ચૂકવવામાં નથી આવ્યો. હવે જે કર્મચારીઓ છે તે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે અને હાઈકોર્ટ દ્વારા કર્મચારીઓને આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને પણ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જે બાકી છે તે કેન્દ્ર સરકાર દ્વારા માનદ વેતન ચૂકવવામાં આવે છે તો જે છે તે વ્યાજ સાથે ચૂકવણીની સૂચના આપી છે. તો ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પંજાબ અને હરિયાણાના હાઈકોર્ટ સરકારે આંગણવાડી કાર્યકરો અને વર્કર્સ એટલે કે તેડાગર બહેનોને માનદ વેતન ચૂકવવામાં થયેલ વિલંબ બદલ વ્યાજ ચૂકવવાનું પણ કહ્યું છે. મિત્રો, સરકારે એ પણ જણાવ્યું હતું કે એપ્રિલથી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનું જે માનદ વેતન છે તે ચૂકવી દેવામાં આવ્યું છે, પરંતુ જે વ્યાજ છે તે ચૂકવવાનું બાકી છે. હરિયાણા સરકારે મહત્વની વાત એ કરી છે કે હવે પછી પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે પંજાબ સરકારને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના માનદ વેતનમાં વધારો જે બાકી છે તે વ્યાજ સહિત ચૂકવણી કરવામાં આવે તેવો મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટ પણ આગામી સમયમાં ડિવિઝન બેન્ચનો જે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો છે તેને લઈને કોઈ મહત્વની જાહેરાત કરવામાં નહીં આવે તો ચોક્કસથી ગુજરાત સરકારના પણ એક પોઈન્ટ છ લાખ આંગણવાડી કર્મચારીઓ જે છે તે ગુજરાત હાઈકોર્ટ પણ વ્યાજ સહિત જે છે તે ચૂકવણી પહેલી એપ્રિલ બે હજાર પચીસથી કર્મચારીઓને કરવામાં આવશે તેવો ઐતિહાસિક ચુકાદો પણ આપી શકે છે. પરંતુ મિત્રો, જોવાનું એ છે કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જે ચૂકવણી કરવાની છે તેની જાહેરાત છવ્વીસ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે કે નહીં તે જોવાનું રહેશે. પરંતુ ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ જ્યારે દેશભરના આ કર્મચારીઓ છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આંગણવાડી કર્મચારીઓમાં અને આંગણવાડી કર્મચારીઓ વિવિધ રાજ્ય સરકાર સામે મોરચો માંડી પોતાના પગાર વધારાનો જે છે તે માંગ કરી રહ્યા છે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.